અમદાવાદના સુપ્રસિદ્ધ સારંગપુર રણછોડરાય મંદિરમાં janmashtami પર્વ નિમિત્તે માનવ મહેરામણ ઉમટ્યો હતો. આજ janmashtami પર્વ નિમિત્તે અમદાવાદના સુપ્રસિદ્ધ રણછોડરાય મંદિરમાં હજારો નાગરિકો આજરોજ દર્શન નિમિત્તે આવ્યા. તો દરરોજ સવારે અને સાંજે આરતી સમયે શહેરીજનો દર્શન કરવા માટે આવે છે. આ મંદિર લગભગ ચારસોથી પણ વધારે વર્ષ જૂનું છે. જૂના અમદાવાદ શહેરના લોકો આજે પણ આ જૂના શહેરને છોડીને ગયા પછી પણ અહીંયા janmashtami ઉપર ખાસ દર્શન કરવા માટે આવે છે. આ મંદિર વૈષ્ણવ સંપ્રદાયના પ્રમાણે ભગવાનના વાઘા તેમજ શ્રાવણ માસ દરમિયાન નીત નવા શણગાર કરવામાં આવે છે.
રણછોડરાય મંદિર જે સારંગપુર પ્રસાદ છે, લગભગ ચારસો વર્ષથી વધારે વર્ષ જૂનું મંદિર છે અને ત્યાં janmashtamiનો ઉત્સવ બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અમદાવાદ શહેરના નાગરિકો લગભગ મોટા ભાગના જે જૂના અમદાવાદ રહેતા હોય કે નવા અમદાવાદ રહેતા હોય, આ દર્શનનો લાભ જરૂરી છે. આ એક ટ્રસ્ટી, આપણું નામ શું છે?
રાજુભાઈ દવે.
આ મંદિર છે, આપ શું કહેશો?
આ મંદિર એમ કહેવાય છે કે અહમદ શાહ બાદશાહના પહેલાના વખતની સ્થાપના કરેલી છે અને આ મંદિરની અંદર જે જૂના મિલ માલિકો આપણા શહેરના રહેવાસીઓ હતા તે દિવાળીના દિવસોમાં જે ચોપડા પૂજન કરીને આવે તો સૌ પ્રથમ અહીંયા ભગવાનના ચરણોમાં ચોપડા અર્પણ કરે અને ભગવાનના દર્શન કરી અને પછી જ પોતાનું બીજી ઇતર પ્રવૃત્તિઓનું કામકાજ કરતા હતા. આ મંદિરમાં એમ કહેવાય છે કે આખા ગુજરાતમાં, મારી દ્રષ્ટિએ, હું મારો ઓપિનિયન આપું છું કે આખા ગુજરાતની અંદર ભગવાનની સાથે એમને પત્ની સાથે બિરાજમાન આ એકમાત્ર મંદિર છે. ઇવન તમે ડાકોર જશો કે dwarka જશો તો પણ પત્નીનું મંદિર તો હંમેશા જુદું છે. પત્ની સાથેનું મંદિર એકમાત્ર જો હોય તો અમદાવાદમાં શ્રી રણછોડરાયજી મંદિર સારંગપુર ખાતે અત્યારે પ્રભુ અહીંયા બિરાજે છે તે છે.
શ્રાવણ મહિના દરમિયાન જે આમ કૃષ્ણ ભગવાનનો મહિમા કહેવાય છે, શ્રાવણ મહિનો બહુ આપણા માટે, હિન્દુ ધર્મ માટે બહુ પવિત્ર મહિનો કહેવાય છે. લગભગ કેટલી પબ્લિક આવતી હશે શ્રાવણ મહિના?
અહીંયા આગળ જેની કોઈ ગણતરી જ નથી હોતી. અમારે ત્યાં આગળ અમારા મંદિરની અમારા જે વડવાઓની જે પરંપરા મુજબ જે અમારા ભગવાનના ઠાકોરજીના જે વિવિધ ઈંડોળાઓ થાય છે કે જે શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી અને તેનું સંપૂર્ણ રીતના અમારાથી કે અમારા જે પૂજારી ભાઈઓના સાથ સહકારથી અમારાથી જે કંઈ થઈ શકે છે એ મુજબ અમે એમના ઈંડોળા સજાવીએ છીએ. અને અનેક ભક્તજનો જે અહીંથી આપે જેમ જણાવ્યું જે અહીં શહેર ખાલી કરીને બીજે રહેવા ગયા છે, પણ એકવાર તો અચૂક દર્શન કરવા અહીંયા આગળ અમારા ત્યાં પધારતા જ હોય છે કે અમારા ઈંડોળામાં એવી વિવિધતા હોય છે અને જે પ્રાચીન જે અમારી જે સંપ્રદાયના અનુસાર હોય છે એ અમે પ્રાચીનતા અમે જાળવી રાખેલ છે.
રાજુભાઈના કહેવા પ્રમાણે મંદિર વર્ષો જૂનું છે અને હજી અમદાવાદી પરંપરાથી ભૂલી શક્યા છે. આપણે બીજા વ્યક્તિને માહિતી, ભાઈ, આપણું નામ શું છે?
મારું નામ વામન ભટ્ટ છે. હું પૂજારી ટ્રસ્ટી છું. જય રણછોડ.
આપણે આ મંદિરમાં કેવા કેવા ભગવાનને વાઘા ધરાય છે અને આમનો ભાવ શું હોય છે?
અત્યારે પ્રસંગોપાત આપણે એમને જરીના, સોનાની જરીના, ચાંદીના જરીના વાઘા વિશેષ રૂપથી ધરાઈએ છીએ અને આ તહેવારોમાં વિશેષ રૂપના ભંડારમાંથી આપણે સ્પેશિયલ ભગવાન માટે આભૂષણો કાઢીએ છીએ અને એ ભગવાનને ધરાવીએ છીએ અને સારામાં સારો લાડ આપણે લડાઈએ છીએ.
એમ અમદાવાદ શહેરના જે મંદિરના પૂજારી અને જે ટ્રસ્ટી છે કે આ મંદિર બહુ પરંપરા રહી છે અને સાથે મંદિરનો વિકાસ બી થઈ રહ્યો છે. નાનું મંદિર મોટું અને વિકાસ તરફ લોકોનો ફંડ ફાળો બી આપી રહ્યા છે. હરીશ શાહી સાથે વૈશાલના ન્યૂ ભારત ઇન્ડિયા, અમદાવાદ.